Ahmedabad Shamlaji national highway number આઠ ઉપર એક ખાનગી બસને નડ્યો છે અકસ્માત. આ અકસ્માતમાં બે લોકોના મોત થયા છે અને સાતથી વધુ લોકો ગંભીર રીતે દાખલ છે. હિંમતનગર સિવિલ હોસ્પિટલની પ્રાથમિક માહિતી પ્રમાણે Himmatnagar national highway number Shamlaji highway hotel નજીક જે ગંભીર અકસ્માતમાં બે લોકોના મૃત્યુ થયા છે તે લોકો પ્રાંતિજ સિવિલ હોસ્પિટલમાં છે અને જે સવાર વ્યક્તિઓ હતા તે પ્રથમ અહીંયા એક મહિલા હતી અને તેની પાછળ પણ એક મહિલા હતી. ઉપર પણ સિંગલ સીટના લીધે જે ગંભીર અકસ્માત થવાનો હતો તેનાથી રાહત મળી છે, પરંતુ જે સ્થળ ઉપર જે અકસ્માત થયો છે તેને સર્વેને લઈને જોવામાં આવે તો એટલો ગંભીર અકસ્માત થયો છે કે પાછળથી આવતા ટ્રકે આ લક્ઝરી ચાલકને ટ્રકને ટક્કર મારી અને ટ્રક અને એની સાઈડમાં પણ એક ટ્રક હતો, જેથી ગંભીર વધુ અકસ્માત થઈ ગયો અને ડિવાઈડર પર ચડી જતા ત્યાં ડિવાઈડરની સાથે અને ટ્રકને અથડાતા આ ગંભીર અકસ્માત બન્યો છે. આ મુંબઈથી સાયરા જે ઉદયપુર જિલ્લાના જે ગોગુંદા તરફ જતી હતી બસ અને વધુમાં વધુ તે રાજસ્થાની મુસાફરો હોય તેવું જણાઈ આવ્યું છે. કેમેરામેન વિભૂષી ચૌહાણ સાથે સંજય ગાંધી, ગુજરાત આદેશ, હિંમતનગર.